જી સર, આજના કાર્યક્રમ.
આજે ચારુતર આરોગ્ય મંડળનો 54મો ફાઉન્ડેશન ડેનું સેલિબ્રેશન અમે કરવા જઈ રહ્યા છે. આપણા ફાઉન્ડેશનને જે આ હોસ્પિટલ શરૂ કરેલી એ આજે એક વટવૃક્ષ થઈને ઊભી થઈ છે. મેડિકલ કોલેજમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, જે આપણા પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના નામે જાણીતી છે. આ વર્ષમાં આપણે આપણી જે નર્સિંગ કોલેજ છે એનું 25,000 સ્ક્વેર ફીટનું નવું બિલ્ડિંગ બાંધીને તૈયાર થઈ ગયું છે અને આપણે જે દર વર્ષે 40 નર્સોને એડમિશન આપતા હતા એ 100 નર્સને આપણે એડમિશન આપવાની ક્ષમતા ઊભી કરી છે. આ રીતે આપણે આપણું જે મેનેજમેન્ટ એડમિનિસ્ટ્રેશન સેન્ટર છે એનું નવું કાર્ય એનું શરૂ કર્યું છે. એ ઉપરાંત આપણે હવે નવું રેડિયોલોજીનું ડિપાર્ટમેન્ટ ઊભું કરવાના છે, નવું કિચન 3.5 કરોડના ખર્ચે ઊભું કરવાના છે અને આપણી જે અન્નપૂર્ણા જમવાની મેસ છે એને આપણે એક્સપાન્શન કરવાના છે. તો આ રીતે મંડળનું ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને આપણને આનંદ છે કે આજે આપણે આ બધા જ સભ્યો આજના ફંક્શનમાં ભાગ લેશે અને હું ઈચ્છું છું કે આપણે આપણા ડૉક્ટરોનું સન્માન કરવાના છે. અમુક લોકો આપણે ત્યાં 25 વર્ષ પૂરા કરવાના છે તો આપણે એમનું સન્માન કરવામાં અને જે બ્રાઇટ સ્ટુડન્ટ્સ છે તો એમનું બી આપણે સન્માન કરવામાં છે. તો આ રીતે આજનું આપણું ફંક્શન સફળ જાય એવું હું ઈચ્છું છું. આભાર.